નમસ્કાર મિત્રો, અચાનક જ વાતાવરણમાં પલટો પલટો આવ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો અમદાવાદમાં વરસાદ પડ્યો છે. વાવાઝોડા સાથે વરસાદ પડતા એક વરસાદી માહોલ જામ્યો છે અને ગરમીથી લોકોને ખાસ કરીને રાહત મળી છે. જ્યાં મિત્રો અમદાવાદના તમે દ્રશ્યો જોઈ શકો છો કે વાતાવરણમાં પલટો આવતો જો વાવાઝોડું આવ્યું છે. વાવાઝોડાના દ્રશ્યો જોઈને લોકો ડરી ગયા હતા. ઘણા લોકો દુકાન બંધ કરીને પણ ઘર ભેગા થયા હતા. પણ મિત્રો ત્યાં વાતાવરણમાં પલટો આવતા ઘણા લોકોને રાહત મળી ગઈ છે અને તેના લીધે અત્યારે લોકો ખુશ છે. કારણ કે મિત્રો વરસાદ જે આગાહી કરવામાં આવી હતી ને એ આગાહી પ્રમાણે અત્યારે વરસાદ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો હજુ ચોમાસાને વાર છે, એકાદ મહિનો તો વાર જ કહેવાય, પણ મિત્રો તે પહેલાં જે વરસાદ આવ્યો છે તો તમારા એરિયામાં અને તમારા ઇલાકામાં કેટલો વરસાદ છે ને કેટલું વાવાઝોડું છે તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. કારણ કે મિત્રો અત્યારે અમદાવાદમાં વરસાદ પડી રહ્યો છે અને નોર્મલી વરસાદ હતો પણ વરસાદ પડ્યો હતો. તો તમારું શું કહેવું છે કમેન્ટમાં લખજો કે ગરમીથી રાહત મળી છે કે નથી મળી.